સ્કૂલ જતો 'યમદૂત' માર્ગ. Ahmedabad ના Shelaની મધર ટેરેસા સ્કૂલ પાસેનો એક રોડ નથી. સ્કૂલમાં જવાનો હાલનો રસ્તો બાળકો માટે રોજનો 'યમદૂત' માર્ગ બની ગયો છે. ત્રણ કિલોમીટરનું અંતર વધીને આઠ કિલોમીટર પહોંચી ગયું છે અને એ પણ ખાડા, ધૂળ અને ત્રાસ. તંત્રએ જાહેરાત તો કરી દીધી પણ કામ થતું નથી. પરંતુ Zee ચોવીસ કલાકે મુદ્દો ઉઠાવ્યો તો તંત્ર દોડતું થયું છે. શું થયું છે, આવો જોઈએ, જાણીએ, સમજીએ. Ahmedabad ના શેલા ગામમાં આવેલી મધર ટેરેસા મેમોરિયલ સ્કૂલ, નામ છે મધર ટેરેસાનું, પણ અહીં બાળકો અને વાલીઓને મળી રહ્યો છે માત્ર ત્રાસ.
ज़्यादा प्रॉब्लम है। हम जब भी छोटे छोटे बच्चों को लेके आते हैं तो बच्चों भी सफ़र करते हैं, उसके साथ हमको भी बहुत कुछ सफ़र करना पड़ता है। कभी कभी बहुत सारे एक्सीडेंट भी हो जाते हैं यहाँ पे, तो बहुत डिफ़िकल्ट होता है। कोई व्हीकल अवेलेबल नहीं होता है, हमको घंटों तक यहाँ पे वेट करना होता है।
मैम, इस रास्ते से जाते हैं तो ये रास्ता कभी बंद मिल जाता है, फिर आज इस रास्ते से आना था तो ये बंद है, फिर उधर से घूम के पूरा कैनाल से आना पड़ता है।
એટલી ઠંડી હોય છે અને પાછો રસ્તો કેનાલનો સુમસાન હોય છે, ફરી ફરીને આવવું પડે છે ને એકદમ રસ્તા ખાડાવાળા છે, એટલે પડવાની પણ બીક લાગે છે. અને છોકરાઓને પાછા સાથે લઈને આવવાનું એટલે એ બી પ્રોબ્લેમ થઈ જાય. છોકરાઓને સફર કેટલું કરવું પડે છે, કારણ કે જો થોડું ઘણું પણ ઇનબેલેન્સ થઈ જાય તો છોકરું પડે અને એને વાગી જાય, એનો બી અમને ડર લાગે.
જિલ્લા પંચાયતે નવો રોડ બનાવવાની જાહેરાત કરી હતી, પણ એ જાહેરાતને આજે મહિનાઓ થઈ ગયા, કામ શરૂ થવાનું નામ જ નથી. પરિણામ, દરરોજ સવારે સાંજે અહીં લાગે છે જાણે કે યુદ્ધ ચાલે.
હા, હું જ પડેલી છું અહીંયા અને બે ત્રણ જણાએ મને ઊભી કરેલી અને વાગેલું પણ છે. પણ રસ્તા જલ્દી જલ્દી થઈ જાય એ અમે એવું ઈચ્છીએ છીએ. અને જ્યારે પણ અહીંયા કોઈ કામ કરતું હોય ત્યારે અમે એને પૂછીએ કેટલો સમય લાગશે, તો કોઈ કે એક મહિનો, કોઈક કે બે મહિના, કોઈ કહે છે ત્રણ મહિના, કોઈક કહે છે છ મહિના. તો અમે એમ પૂછીએ છીએ, ભાઈ ફટાફટ કામ કરો, બીજું કંઈ નહીં, કેમ કે અમને અહીંયા આવવા જવામાં બહુ જ તકલીફ પડે છે.
तीन चार साल हो गया ऐसे ही है। बहुत बार कंप्लेन भी किए थे लेकिन कोई रिजल्ट नहीं है। अच्छा वाला रोड को बल्कि तोड़ देते हैं और ऐसे ही छोड़ देते हैं। हमारी एक बेटा का फ्रेंड उस दो दिन पहले गिर गई, उसको चोट आई है, अभी दो दिन नहीं आ रहे। और इसके वजह से हमको छोटे बच्चे को कितना जल्दी उठा के लेके आना पड़ता है, कितना प्रॉब्लम होता है। कितने दिन से हम रिक्वेस्ट कर रहे कि करो, लेकिन कुछ रिजल्ट नहीं आया है।
Zee ચોવીસ કલાકે વાલીઓને પડી રહેલી હાલાકી, તૂટેલા રોડની આ સમસ્યા ઉજાગર કરી તો તંત્ર સફાળું જાગ્યું. જિલ્લા પંચાયતની બાંધકામ શાખાના ચેરમેને કહ્યું કે માર્ચ એપ્રિલમાં રોડની કામગીરી પૂર્ણ કરી દેવાશે.
તેલા શેલાવ રોડ આદરણીય અમિતભાઈ અને ધારાસભ્ય દ્વારા મંજૂર કરવામાં આવેલો છે. ત્રણ કરોડ છેતાલીસ લાખ રૂપિયામાં એ મંજૂર થયેલો છે. એનું ટેન્ડર પણ અપાઈ ગયું છે. તેના સીસી રોડ, આરસીસી રોડ એનું કામ હાલ ચાલુ છે, તો ટૂંક જ સમયમાં માર્ચ કે એપ્રિલ મહિના સુધીમાં એ કામ પૂર્ણ થઈ જશે અને પબ્લિકને જે થોડું તકલીફ પડે છે તો હવે પછી એને માર્ચ કે એપ્રિલમાં પૂર્ણ થયા પછી તકલીફ નહીં પડે.
માર્ચ એપ્રિલ એટલે કે હજુ ચાર પાંચ મહિના બાળકો ધૂળ ખાશે. દરરોજ પાંચ કિલોમીટરથી પણ વધારે ફરીને જશે. જિલ્લા પંચાયતના સાહેબો, જાહેરાત કરવામાં તો ઓલિમ્પિકનો ગોલ્ડ મેડલ છે તમારી પાસે, પણ કામ કરવામાં તો પોઈન્ટ ટેલીમાં ક્યાંય દેખાતા પણ નથી. Sapna Sharma, Zee Media, Ahmedabad.